નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમોદ નગરના દરબારી હોલ ખાતે સ્વૈચ્છિક બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. આમોદ નગરના કોરોના કાળના જરૂરિયાતમંદોના ભામાશા અને સામાજિક કાર્યકર એવા યુનુસ પટેલ ઉર્ફે દાદાના માર્ગદર્શન હેઠળ અને વડોદરાના ગોરસ ગામની કૈલાસ કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના સહયોગથી આ બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ઉદ્દેશ બ્લડની અછત દૂર કરવામાં મદદરૂપ થઈ જરૂરી સમયે જરૂરિયાતમંદ કેન્સરગ્રસ્ત દર્દીઓને બ્લડ પહોંચાડવાનો હતો. આ બ્લડ ડોનેટ કેમ્પમાં યુવાનો, મહિલાઓ તેમજ આગેવાનોએ ઉત્સાહપૂર્વક સ્વૈચ્છિક 152 નગરજનોએ પોતાનું એક યુનિટ બ્લડથી કોઈની આખી જિંદગી બચી શકે હેતુથી રક્તદાન કર્યું હતું. ટોટલ 152 યુનિટ બ્લડ એકત્રિત કરાયું હતું. વડોદરાની કૈલાસ કેન્સર હોસ્પિટલ દ્વારા બ્લડ ડોનેટરોને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરાયા હતા. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.